માં જો કે યુટ્યુબમાં તો અમે પહેલી વાર ફોટો શૂટિંગનું વીડિયો તમને બતાડીએ અને કોઈ દી ફોટો શૂટિંગનું નથી બતાડ્યું. હા, એ છોકરા, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જાવું ને હવે? આજ કોણ આવે છે?
કાકા.
કાકા. હાલો તો બાય બાય.
બાય.
શું બાય બાય.
બાય.
પછી આમ તો જો કાકા સ્કૂટર કાઢ લઈ, હું ડેલો ખોલવા. રેવા દ્યો, ખોલ રેવા દ્યો ને સ્કૂટર કાઢવા. હે હા, એ તો હું બંધ કરી દઈ.
તો આમ ખુલી જાહે.
બસ અહીંયા આવતી રે, માર દીકલો અહીંયા આવતી રે. તું ઓળખે ને મણીબેનને ઓળખે? હે ઓળખે? એને લઈ જાઓ સ્કૂટરમાં. એ બાપરે, ના પાડતી હતી. લઈ જાઓ તો રાડ રાખ, ઊભા રાખ, લઈ જવાય તો. એને સ્કૂટરમાં લઈ જવાય તો ઊભા રાખ.
આઈ.
હે હે ભરવી હવે તમારે મોડું થાય જવાનું. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના, બાકી બતાવી મોજમાન. તો બસ અમારા ભાવેશભાઈનો વારો આવ્યો શિવને મૂકવા જવાનો. મેં કીધું જીરીક વાર આવીને અહીં ઊભું, આખડી આવતા રહે. અમે જીરીક એને મોડેરું તો થઈ ગયું છે જવાનું ને પપ્પા ખાતર છાંટે છે ને પાણી વારે ઘઉંમાં, એટલે ભાવેશભાઈને જવું પડે. એમાં જતું મૂકવા તો હાલવા ટાણે ખબર પડી કે સ્કૂટરમાં જરીક હવા ઓછી છે, તે વળી હવા ભરી પાછલા ટાયરમાં ને મૂકવા ગયા. તે આવે ને તમે કીધું એને ડેલો ન ખોલવો, તે આકડી આવે તો ડેલો બંધ કરી દઉં. હા લઈ રાજા, તું તો આમ ડેલો ખોલા ભરી તો બાયણે નીકળી જાય તરત. તે આકડી હવે એ આવીને પછી જાહે પાછા નોકરીએ. ને કરણને ફોન કર્યો તો તે હજી વડોદરા ઉતરી ગયા ને ડેડિયાપાડાની બસમાં ચડી ગયા, એને કલાક જેવું થઈ ગયું, એટલે કે સાડા દસ અગિયાર થાય ને તો કે હું ડેડિયાપાડાને પૂગી જાય કે. પછી એ સીધા જઈ ને પછી ત્યાં જાય નોકરીએ. પછી શેઠ હાંજે પોરો ખાવાનો વારો આવે. એક તો એટલી લાંબી ટ્રાવેલિંગ ને પાછા જઈને સીધા ઓફિસે વૈયા જાય, પછી હાંજે શેઠ પોરો ખાવાનો વારો આવે. આવી ગયા. આય રાજા, અહીંયા ઉતારે તો રાજા. હાલો હાલો બસ, હાલો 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 હાલો.
વાહિંદા થઈ ગયા ને હવે છે ને મમ્મી ગયા છે ગદપ વાટવા. અટાણે કે થોડીક વાટવીશ, થઈ ગયા વાટવા. ઓલો રાજા ભેગો ગયો, બોલાવતી હતી પણ આવ્યો નહીં. કતનો અહીંયા છે ને ખુંદા રાખે. હાલો તમારે હાટું આરી લઈ આવી બાપા, લઈ આવી રોટલી. જો તો કરે. હા રી, હા હાલ હાલે. એ તો તો એ કરશે પછી. હાલે, તારે નહીં કરવું છે બાયણે? હમ બાયણે નહીં કરવું તુલસી? બાયણે નહીં કરવું છે તારે? હમ તો કાલ છે ને શિવ તુલસીને ગદપ નાખતી હતી ને આથી મમ્મી વાટતા હતા અહીંયાથી લઈ આવીને, તો અસલની ખાતી હતી. રોટલીને બટકો હજી નથી ખાતી, બોલો. દઈએ તો મોટું હમણું કરી જાય, આમ ખાય બીજું બધુંય, રોટલી હજી નથી ખાતી. ને ઘણા એમાં પૂછે કે તમારો બદિયો ક્યાં, બદિયો ક્યાં? બદિયો છે ને એને હગાવાલા લઈ ગયા. એમાં એવું છે કે જે ગાય વ્યાણીને એ પછી લઈ ગયા, કેમ કે ગાય નથી વ્યાણી ત્યાં સુધી તો એ અહાંગરો કરે ગાય લઈ કે ગાય વ્યાહે ને પછી આમ બદિયો લઈ જા હું. તે હવે ગાય વ્યાણા પછી તરત જ બદિયો છે ને લઈ ગયા, એટલે ઘણા એને આમ ખબર નથી કે બદિયો ક્યાં. સૌથી પહેલે વેતર વાસળી હતી, એ વાસળી એ લઈ ગયા છે ને પાછો બીજી વેતર બદિયો આવ્યો હતો, બદિયો લઈ ગયા. હવે આ તુલસીને તો છે ને આમાં રાખવાની છે, વેલો કરવાનો છે, એટલે એને તો રાખવાની છે, એને કોઈ નથી દેવાની આપણે.
હવે જય શ્રી કૃષ્ણ સીતારામ. અમે જો કામ કરી લીધું તો હવે અડદિયાની ઢેફલી ખાઈને પછી કામ કરવા વળી ગઈ.
પછી કામ કરવા વરગીએ પાછા.
હા
હા છે ને શાક સુધારવું છે, ધાણા લેવા જવાના છે ને, ધાણા આકડી હું લઈ આવું ને પછી લુગડા ધોવા બેહું.
હા હમ.
છે ને અડદિયો ખાઈ લઈએ. મમ્મી ખાઈ લીધો હસતા હતા, પણ મમ્મી શર્ટ કર્યા હતા ને આજ હાથમાં લીધો ને.
હા હો.
એમાં એવું છે કે હમણાં ખાવાનું હતું હામટું, એટલે ડબરો ન ખોલતા, તો આજ સેટ લીધા. કાલે કરણને ભરી દીધા તો અહીંયા મેં એ કંઈ ખાધી નથી. પછી આજ છે ને અટાણે એમ થયું, હવે એ બધું ખાવાનું પૂરું થઈ ગયું.
હા, ને આમાં છે ને આપણે હમણાં ગયા હતા ને માંગરોળ ને કેશોદ ને, તે છે ને ઘણા કોમેન્ટ આવી કે અમે કે કેશોદ રહીએ કે અમને ઓર ખબર હતી ને, ખબર હોત ને કે તમે અહીંયા આવ્યા તો એ કે મળે જ ને. માંગરોળ થી ઘણા જોવે છે, લાઈક તમે માંગરોળ આવીને કે આટો મારીને વૈયા ગયા. ને હજી તો જે ત્યાં વિડીયો મૂક્યો નતો ને તો અહીંયા એક કોમેન્ટ આવી ગઈ હતી કે આજ તમે માંગરોળ હતા કે નહીં? તઈ તો હજી આ વિડીયો મૂકાય નતા. આપણે કાયમી જોતા એટલે આપણે ક્યાંય દેખે એટલે એનો ખબર પડી જાય કે આવ્યા હતા. વિડીયો તો પછી મૂક્યો, આગળનો વિડીયો તો એમાં કોમેન્ટ આવી ગઈ. તઈએ તો હજી આપણે સાંજે ઘેર પૂગ્યા તઈએ જ મેં વાંચી. મેં કીધું કરણને કે આમાં હું માંગરોળથી કોમેન્ટ આવી કે આજ તમે માંગરોળ હતા કે નહીં? મેં કીધું હા હતા. પણ એમાં એવું છે કે અમારે તેથી આખો દી હતો તોય પૂરો ન થયો.
તોય પૂરો ન થયો.
આખો દી હતો ને તો એ છે ને પૂરો ન થયો.
પાછા બે ગામમાં આપણે ફર્યા ને, પાછા જો માંગરોળથી પાછા કેશોદ ગયા, માધુપુર ખોટી થઈ ગયા.
હમ હમ એટલે કોઈ વાયતે અને અગાઉથી કઈ ઓહાણ નતું કે અહીંયા જવાનું છે તે કોઈને કહીએ ને કહીએ તો જાજા ખોટી થઈ રહી પછી
હા, ખોટી થઈ. પાછા સાંજે તો આપણે ઘેર પાછું પૂગવું હોય.
તો એ મોડે તો થઈ ગયું હતું. હા, જયાબેન ને અગિયાર વાગે ક્યાં અડધી કલાક બેઠા હતા.
હા, એટલે આપણે છ હવા છે ત્યાંથી નીકળી ગયા ચા પીવી.
હા હા, હવા જઈ નીકળી ગયા હતા અહીંયાથી ચા પાણી.
એ તો જાવ જમવાની તાણ કરતા કે જમીને જાવ લઈ કે કામ કલાકમાં કે આવ્યા ને ગયા, એ કે આવી ગયા એટલે બસ.
હા, એમ કે આવી ગયા એટલે બસ. હાવ ન આવ્યા તો એને એમ થાત કે આવ્યા જ નહીં.
હા, તો એને એમ થાય કે અહીંયા આવ્યા ને અહીંથી વૈયા ગયા.
હમ એવું છે. એટલે આમાં છે ને કોઈ રીતે પછી મેળ ન આવે એવું છે. ને છે કાલે અડધા લુગડા નવા ધોવાઈ ગયા હતા, અટાણે લઈ લીધા, ઇસ્ત્રી એ કરી નાખી ને હવે સી બીજા છે ને થોડાક એ ધોવાના છે એટલે શેમ્પુ પલાળી દીધા. હવે ધોવા બેહું લુગડા. ને સવારથી પછી ફોન હાથમાં લેવાનો વારો નતો આવ્યો. ઘરમાં કામ કરીને ડાયરેક્ટ દોરિયાત કપડાં લઈને ઇસ્ત્રી કરવા બેસી ગઈ એટલે હવે સેટ વારો આવ્યો. તો મમ્મી સુધારે શાક. સીવું છે ને બે ત્રણ દી ત્યાં ગઈ નથી ને, આ જટ જટ
હા હા, હું તમારે આવી હતી
ઉતામળ આવે ને શિવને જવાની. સવારમાં ઉઠી મેં કીધું
શનિવારે નહોતી ગઈ, પછી વચમાં રવિવાર આવી ગયો, બે દી ન ગઈ.
ગુરુવારે શરદી હતી એટલે નથી મોકલી, શુક્રવાર ગઈ હતી, શનિવાર પાસ નથી ગઈ, આપણે આમ વૈયા ગયા હતા એટલે એવું થયું.
હા
પણ એ નિરાજ છે જો કે શિવું ની તો એને ગાંઠની ઉતામળ આવે, અમારે ન જાય છોકરાઓને આરામ થાય
હા,
આને અમારે ઉતામળ આવે. સવારે ઉઠીને મેં કીધું તાર પપ્પા ક્યાં? મને એમ કે હમણાં એ શેટીએ જોહે, જોયું ભયું નહીં, મને કઈ તો વૈયા ગયા બસમાં. એક તો હવે આપણે આવ્યા તાજા તાજા ધાણા ઉપાડવા. ધાણા છે ને ફૂટી ને એવા અસલના થઈ ગયા, મોટા મોટા થઈ ગયા હવે ખાટા ખાટા. જો કેવા અસલ છે, એમાં ખૂબ ગદપનો છોડ હોય ભેરો આવે ત્યાં આગળ કાઢી નાખીએ. તાજા ધાણા નાખીએ ને એની તો વાત જ કંઈક અલગ હોય, એવી અસલની સુગંધ આવે. રેડી એટલા તો ઘણા. ને અમારે છે ને કે જવાનું હોય ને તો અમારે આમ હાવ નક્કી ન હોય, નકર તો આગળના વિડીયોમાં જાણ કરી દઈએ ને તો તમને ખબર પડી જાય, પણ હાવ અમારું કંઈ નક્કી જ ન હોય, અચાનક નક્કી થાય. કારણ આવે તો જ ક્યાંક આગું જ જો કે જવાનું થાય, ન કરતા એટલામાં જ ક્યાંક હોય, એટલે એવું છે. એટલે આમાં પછી તમને મોડી ખબર પડે. ડોલ છે ને ફૂલ ભરાઈ ગઈ, પડે નહીં તો નકર પડશે ને જો તો ધૂળમાં તો નીચે નીસવવા જવા જોઈએ પાછા. હવે હુકવી દઉં. ને પપ્પા છે ને ગયા શિવન તેડવા, લાઇટે વહી ગઈ, લાઇટ તો આગળ ગઈ. મમ્મી જોયું કે લાઇટ તો વહી ગઈ, મેં કીધું ડેલો ખાઈખડો હતો એટલે પપ્પા શિવન તેડવા ગયા. જો કે આગળ આવતા રહે તેડીને, ખોટી તા નહીં થાય. ને આમાં અડદિયા હાટું ઘણાયની કોમેન્ટ આવી કે ચાસણીવાળા કરાય, પણ ચાસણીવાળા છે ને અમારે ખાતા ને કર્યા હતા પરવા, એ થોડાક કર્યા હતા ને ચાસણીવાળા તોય ઝાઝાદી ટક્યા હતા ને ઓછા ખાઈ એટલે. ને જે આ કાચી ખાંડના કર્યા હતા ને એ છે ને વધારે કર્યા હતા ને તોય પેલા પૂરા થઈ ગયા હતા. એટલે જેવું ખાતા હોય ને એવું કરાય, બાકી તો ચાસણીવાળા કોઈ નથી ખાતા તો પછી કાં કરવું, એટલે ચાસણીવાળા ન કરીએ. કાચી ખાંડના છે ને વધારે બહુ ભાવે બધાયને. હુક હુક કરવા ઊભી હતી અહીં. હુક દે તાર બેગ લઈ લો, દે લઈ લઉં, હું લઈ લઉં, એ હું લઈ લઉં. સીવું સીવું આમ જો, તને ચીકુ ભાવે? કેવાક ભાવે? બહુ ભાવે. હાલ જોઈએ, બતાડું જોઈએ, હાલ જોઈએ. બે છેડા બે કેટલા ચીકુ ભાવે દીકાન, ચીકુ ભાવે. પેલા વાલા કર, વાલા કર, કર વાલા વાલા કર, વા દેખી ગઈ, દેખી ગઈ ને તું? હે વાલા કર પેલા, નકર ઊંચી નહીં કરો, કુંડાને માથે મૂક્યા છે, ઊંચી નહીં કરું નકર. હાલ હું પાછી મૂકી દે હેઠી, હાલ વાલા કર, ના ના કર કર કર, નકર હું હેઠી મૂકી દે. હાલ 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 ટુકડી હાલ.
કરવું નથી એટલે એમ કર કર નાખો, વેઠી મૂકી દે. હાલ કર કર. હા હજી હજી હાલ હાલ, નકર લહરી જાય. હાલ લઈ લે હવે, એ લઈ લે ને બતાડામાં બતાય. બે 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 હાથને એક એક રાખ લે, નકર પડી જા. બતાડ બે બે ચીકુ પાકા છે. હમણાં સીવન સુધારી દઉં, બટકા કરી દઉં ને ચાલુ તારી, એટલે તો બેટ બેટ ખાય ને. ઓલી ચમચી હતી, ચમચી છે ને તારે, એની આવડે ને ખાતા? ખા હે ને શિવું ચીકુ કેવા ભાવે, કેવા ભાવે? એ પાકા છે એમ ન કરતી, ભટકાડતી નહીં, નકર ગંધારા થઈ જાય કાળા. આવડે? હમ આવડે હો.
Bye bye. Bye bye. Bye bye.
કેમ શિવું સ્કૂલ બસ જાતી હતી તો કરતી હતી? અમારે અહીંથી સ્કૂલ બસ, હા સ્કૂલ બસ નીકળે ને અટાણ પાંચ વાગ્યા એટલે શિવન ધ્યાન પડી જાય, એટલે તો આમ આમ રાયડું નાખે ને.
બાય બાય છોકરા, ટાટા કરી દે.
તો મમ્મી છે ને વાટે છે હવે ગદપ. હા કાલની ચાલુ કરીશ તી અડધો ક્યારો તો વઢાઈ જાહે. આજ તો હજી ઠીક વઢાય તોય ભીનેરું જ કેવરાવે ને કેવરા.
આ વાંધો ને કાલ તો વધારે ભીનું હતું.
તમારે હાથે બેસી ગયો કા?
શરદી છે ગરું બરસ
મને ગરું તે મને ગરું બરે, આમ આમ બીજું કઈ નથી પણ ગરું બરે, ઘરડાય ગરું.
રાતે બહુ જ બરતું બરે એમ. હા
તો હવે છે ને મેથી વીણવી છે, એટલે હું મેથી વીણી લઉં ને ધાણા થોડાક લઈ લઉં. ગઈકાલે થોડાક પરોઠા કર્યા હતા, ભાવેશભાઈ કહે કે મને કે થોડાક જ છે કરવાનું. મેં કીધું આપણે હાટું કાલ કરી, કાલ તો કઈ નક્કી જ નતું ને.
હા, એ તો વળી કરણ એ વળી કીધું ના, પેલા તો ના પાડતો હતો,
હા એ ના જ પાડતા હતા, એક મારે કઈ ખાવું જ નથી.
કઈ નથી ખાવું.
પછી એના હાટું ઝટઝટ બેક કર્યા હતા તો ભાવેશભાઈને કહું આપણા હાટું કાલે કરશું. તે હવે જો આજ મેથી વધારે આકડી વીણી લઉં. હવે તો વર્તાઈ જાય, ફૂલ નીકળ્યા જોરિયા. એને જોરિયા આ સફેદ ફૂલવાળી છે ને એ મેથી કહેવાય. તો એવા ફૂલ હવે દેખાય છે, એટલે પારી એને વધારે દેખાય છે, નથી દેખાતી?
સાહેબ પારીએ નાખતા ગયા.
હમ હાલ સીવું તો વીણવી ને, તું કર ચાલુ, હાલ કર ચાલુ. આમ તો હાલે સીવું, ભેરી થોડીક ગદપાઈ નાખીએ તો હાલે, ન હાલે મમ્મી?
બધા
વીણતા શિવ આવડે તને? હે એને એવું તો કરવું બહુ ગમે કા, એવું બહુ ગમે ને. કરણ જે ગયા ને એ વિડીયો તમને એક દી લેટ જોવા મળશે, કેમ કે આપણે ફરવા ગયા એને બે ભાગ બનાવવા પડ્યા, નકર તો બહુ લાંબો વિડીયો થઈ જાય ચાલીસ મિનિટની માથેનો. એટલે મમ્મી બે ભાગ અમે બનાવ્યા હતા વીસ વીસ મિનિટ જેવા.
હા, એટલે બે દીધું દીધું હોય ને ઓલું બધું.
હા, કેમ કે હજી આપણે માધુપરની ચોપાટીએ ગયા હતા એ તો હરખી જ બધાને બતાવવી પડે. ઘણા આમાં આની કોમેન્ટ આવી કે અમે જઈએલ છે, પણ ટોટલી એ બહાર જોતા હોય, બહારથી અન્ય ન જોઈ હોય ને તો અહીંયા એક વિડીયો ખતમ થઈ ગયો. પછી મામાને ઘેર પૂગી ગયા ને તો અહીંયાથી બીજો વિડીયો ચાલુ થયો હતો, એટલે બે પાર્ટ બનાવવા પડ્યા. એટલે તમને એક એક દી લેટ વિડીયો મળશે જોવા. એવું હશે તો હું વચ્ચે એક દી બ્રેક ખાઈ જાય તો પછી પાછા હારે થઈ જાઉં. ને અહીંયા છે ને ફોટો શૂટિંગ કર્યું, પણ જાજુ નથી કર્યું, કેમ કે આમ ખોટી તો થયા હતા ઘણીવાર, પણ એમાં રીલ્સ ને ઉતારી ને વિડીયો શૂટિંગ કર્યું ને થોડાક ફોટા પાડ્યા ને રીલ્સ છે ને એ હજી એડિટ કરવાની બાકી છે. એ કરણ એના ફોનમાં નાખતા ગયા ક્લિપ હોય કે હું નવરો હશે ને તો અહીંયા એડિટ કરી તો ઇન્સ્ટાગ્રામમાં મૂકશે, આમાં એને કહી કે યુટ્યુબમાં મૂકીએ. ને બાકી ફોટો શૂટિંગ થોડુંક કર્યું છે. એમાં એવું છે કે મમ્મી પછી મારા મમ્મી ને ભૂમિ ત્રણેય છે ને એ થોડાક આઘેની સાઈડમાં ઊભા હતા ને અમે સેટ આમ દરિયા પાસે વયા ગયા હતા. એટલે મારું ને ભાવેશભાઈનું ને કરણનું ફોટો શૂટિંગ છે ને મમ્મીનું ને છે ને મારા પિયરમાં ગયા ને તો અહીંયા થોડાક ફોટા ને પાડ્યા હતા. એ બધાય ફોટા આમાં મૂકી ફોટો શૂટિંગના તે દીના, એટલે છે ને ફોટો શૂટિંગની મોજ માણો. આમાં જો કે યુટ્યુબમાં તો અમે પહેલી વાર ફોટો શૂટિંગનું વિડીયો તમને બતાડીએ ને કોઈ દી ફોટો શૂટિંગનું નથી બતાડ્યું. હા, તારે કંઈક બોલવું? હા હા, શેડી આવે તો છે ને હું ઓલી ઓંઠણી લેતી આવું. હું લેતી આવું કે તું લઈ આવી? ખાટલે પડી લેતી આવ ને જાને, ખાટલે પડી.
તમને અમારું ફોટો શુટીંગ કેવું લાગ્યું ને એ જરૂરથી કોમેન્ટ કરજો, ને જો ફોટા ગમ્યા હોય તો છે ને વિડીયોને લાઈક કરજો. ને આપણે આગલા મહિનામાં પાછું જવાનું થાય જાન્યુઆરી મહિનામાં, કેમ કે જાન્યુઆરી મહિનામાં દીના દીદી નીતિનભાઈ આવવાના છે, એટલે પોરબંદર બીચ ઉપર તો એને જવું જ છે. પણ અમે કીધું કે માધુપરની ચોપાટી ઉપર જાઉં ને એટલે તમને બહુ મજા આવી જાહે. ફરવા માટે બેસ્ટ સ્થળ છે ને આપણે ફોટો શૂટિંગ કરવાનું, વીડિયો શૂટિંગ કરવાનું બહુ મજાનું સ્થળ છે. ને અહીંયા હવામાં નિરાયત હોય ને તો બહુ મજા આવી જાય. અમારે તો ઘેરથી જો કે કંઈ નક્કી જ નહોતું કે અહીંયા ખોટી થવાની છે, આ તો ખોટી થયા ને એટલે થોડાક ફોટા પાડી લીધા. બાકી હવામાં નિરાયત હોય ને કે અહીંયા જ આપણે સ્પેશિયલ ગેસ, બીજે ક્યાંય ન જવાનું હોય તો છે ને બહુ મજા આવી જાય. એટલે આપણે છે ને દીના દીદી નીતિનભાઈ આવશે ને તે આગલા મહિનામાં જવાનું થાય તો અહીંયા પાછું ફોટો શૂટિંગ સ્પેશિયલી કરશું. તું કાંઈ મેથી ઉડાડે? હમ આ તો ગદપ છે કાં? તું ગદપ લઈ આવી હતી? આ તો ગદપ છે ને, તું માથે લઈ આવી હતી એ ઉડે કા? મેથી ના ઉડાડ, માર દીકરો ના ઉડાડે ને? ના ઉડાડે ને? આમાં બધાને હવે કરી દે હર હર મહાદેવ.
Yay!
પછી કંઈક બીજું કહેવાનું હોય, શું કે કે કેવા
Bye bye.
Like કરજો ને બાબાઈ, લાઈક કરજો ને બાબાઈ.